રામ રામ સીતારામ બધાયની. તો મસ્ત ટેસ્ટી નાસ્તો બનાવવાનો હાલે.
હમ
આમાં વિટામિન્સ, મિનરલ્સ અને મલકના પ્રોટીન નાખ્યું
હમ
ને અમે બનાવીએ.
<laughs> જો આ મૂક્યા ચણા બાફા. આમાં તેર જણાનું શાક કરી દીધો મેં. આજે આવ્યા તેર જણા. રિક્ષો આવ્યો આજે આખો ને એને છે ને નવ જણાને શાક દેવાનું હે, તો મારે લેવા જાઉં લહણ. એ તો લહણ પાકે જ ગયું, ઉપાડ વાંકી જાય તો થોડા ગાંઠિયા ઉપાડતી આવ્યા. મીઠો લીમડો લેવા જાઉં. આજ મગની દાળ નાખવી અમારા હાટું, નીણા હાટું, બધાય હાટું. એ નવ જણા ને અમે ચાર જણા હાટું. તો મીઠો લીમડો લેવો, લહણ. કાલે એમ ટમેટા ઉતારવા ગઈ, મને લહણનું યાદ હતું, પણ ટમેટા ઉતારે ને એને આવતી રહે, લહણના ગાંઠિયા ન ઉપાડે. હાલો હું લઈ જા તમને લહણી. ને જો વિડીયા ગમતા હોય ના તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો ને વિડીયાને લાઈક પણ આપી દીજો. ને આવ્યા મેરાના ગામથી, કટોલિયાથી લગભગ આવ્યા. એ પહેલાં આવ્યા હતા માંડવી વીણવાય, આજ આવ્યા હતા. હવે લહણ તો બધું એલો થઈ ગયું, સુકાઈને ઢરે જાય ને પાંદડા આખા સુકાઈ ગયા. તારે જ લહણ પાક્યું કહેવાય ને, એ પછી જ ઉપાડવાનું હોય. તો છે ને હું આથી બે ત્રણ ગાંઠિયા ઉપાડલા ને તો વરે બે ત્રણ દી તૂટે જાય તો. હું છે ને આથી જ ઉપાડા હોલી પારીથી તે ઉપડે જાય, તૂટે ન જાય. શિયાર પાંચ એ ઉપાડલા એક આ પારી વાર ઉપાડલા એટલે તો બસ કે પછી વરે પાછા ઉપાડે જાય. આ મોટા લીમડા પાંદડા ખરે, પણ આજે પાછા પાડુમાંથી નીકળ્યા ને આ પાંદડા ઠાવ. આ લીચી છે, પણ લીચી વધતી નથી બહુ. આ લીમડાનો હીરો નડતો હોય, ખબર નહીં કાં હોય.
આઈ બેઠા અહીં, આઈ ઘરમાં હે સુટકેસ ખોલીને બેઠા કામ કરતા હોય. આઈમાંથી ઓઢણાને કાઢીને બેઠા, સુટકેસ જવાય નહીં હે.
ઓરિયા આય.
હાલ આ ઇંગ્લેન્ડ ગયા ને એ પેલા તે દો આ સુટકેસ લીધી અહીંયા.
કાં છે ઉપાડે કોઠા.
જા આઈને રૂપા જા
આ લહણ પડવું ને મૂકી દેવું.
હું ફોલે લે હાય.
આ ઓઢણા હું કાં
જો અહીં કેટલા ઓઢણા ને મલક હે આઈની ઓઢણા.
આવો ને તારમાં ઓઢે કેટલી આવો ને
એ નાના એ સે મારી માની તા. આઈ બધા કાઢીને બેઠા.
દસ ઓઢણા જે કોરા હે
હા
એમાં ઓઢે તો દે દેવા કોકને.
તમે અટ આઈ સાંભળે નહીં ને પણ
હા, ના મૂકી દે લહણ તા બેઠી બેઠી ફોલે લે.
એ હું ફોલે લે હાય. જવા જતા આમાં હે મલક ઓઢણા જો
આ લીધા ને તાઈ લેવા વાળા આપે.
કાપણા જ્યાં સૂટ
આ હું તો ઓઢતી હે તારી માં એ કે તારે તો હાથે મને જવાબ ન દેતો.
એ સે મારી માની આઈ સાંભળે નહીં ને પાછા. હું જવાબ દા પણ આઈ સાંભળે નહીં તો કામ મારે કરવું આઈ. એ જો આયા બધું ખોલે ને બેઠા ભલે બેઠા.
આવું ન ઓઢે છે,
હા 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 હા
ઓઢે ને આવું આવે આન કેતા દે દેવું. એમાં દહ ઓઢણા કોરા હે કે
હા તમે ઓઢજો આઈ.
તું ગાંઠિયાના ખુરશી મૂકી દે ને હું આગળ
હા જો આ સુટકેસ આઈ છે ને ઇંગ્લેન્ડ ગયા હતા ને તે દુ લઈ આવ્યા હતા.
આવડી મોટી તાજે કાપડાની રોગી ગઈ સીલ.
હા એમાં કાપડા આઈ ભર્યા.
મારે બે ઝાડ બાથી લાવવા પ્રતાપની દેવા કાઢા કાઢે મૂકે ને તો એની પરવાઈ.
અરે આઈ ની કાપડા તો મલક જાવ તો કઈ કેટલા કાપડા હે.
એટલા તા જે એટલા તા કાપડા હીવડાઈ કે
હા હેઠા નાખે દીધા થોડી વાર થઈ જાય.
બીજા આમાં છે તો નીકળી
હાલો આઈ પેલી બેઠા હોય. આઈને મીનો ઇંગ્લેન્ડ હે ના તો
ના મૂકી દે ખુરશી માથે રાખને હું મનો કરી લે.
એ હા તો આઈને તેડે આવ્યા હતા ત્યાં આઈ ગયા તા ઇંગ્લેન્ડ તે દુ સુટકેસ કેતા હતા મણી. પછી કામે ના કે એ વાંધો હું શું કહે હમણાં હિયારાનો માલ હું નાખા ના મશીનમાં ધીરે ધીરે એક જેટલા ધુહા હમાય એટલા તો કેટલા કાલે શિયાર ધુહા ધોવાણા ને આ પાંચમું ધોવાણા હજુ તો હે ધોવાના. લહણ મૂકે દે. આ ઉખેરે બેઠા હતા સુટકેસમાંથી ઓઢણા ને કપડાં ને બધું. મને કે આમાંથી તારી માં ક્યાં ઓઢી આમ ઓઢે આમ ઓઢે. હું આઈ છે મારી માની તો તમે ઓઢો ને.
હા,
તો પોણા સાત વાગે પાછા આપણે મળ્યા. પાછો વેસમાં મહેમાન આવ્યા હતા, તો કઈ વિડીયો બીડીયો ઉતાર્યો નતો. મહેમાન આવ્યા હતા, હું સવારે કહેતી ને કે આઈને બીન ને આ આ ઇંગ્લેન્ડ ગાતા આઈને બીન ની તેડે આવ્યા હતા, ઈ જ આઈને બીન ને આવ્યા હતા બપોરે. ને પાંચ વાગ્યા સુધી માણસો રહીએ ને દવા વાળા એ તો વ્યાં ગયા હતા. પછી કાલે ફૂકણી આવવાની હે, તો ધાણા નાખવા આ ગોડાઉનમાંથી, આ ગોડાઉન સાફ કર્યું, બે ભીહોની દોયું ને એ પછી આખણે વ્યારાનું કરવું. આ જવા કાલે છે ને આ મોટરસાયકલની ચટણી ખવડાવી. હાસી વાત ને?
તૂટે ટાયરમાં અડે ને કોથળી તૂટે ગઈ, તે મોટરસાયકલ આખી ચટણી ચટણી થઈ ગઈ.
હા, ચટણી ચટણી થઈ. કાલે એટલે લઈ આવ્યા હતા ને સેન્ડવીચ ને તે.
એમાં આખી મોટરસાયકલ ચટણી ચટણી થઈ ગઈ હતી. એ વટાણે ટાઈમ જડ્યો ના તો હું આમાં મારે તા ફુવારો
હા હા, માંડ બ્રશીથી ઉખડી ચટણી તાની.
બ્રશથી માર દઉં ઉછતે જાય, નકર એ પાછું હાવ જામ થઈ જાય ને જો તો તો મુજ ને ઉછતે
હા હા
સર્વિસ થઈ જાય મોટરસાયકલ ને એ ચટણી ઉછલે જાય સીધા.
હા, ચટણી.
નકર તો હમણાં આને સર્વિસ કરવાનો મેળ નહોતો મુજ મોટરસાયકલને.
હા, તો કેટલો કાદુ એક નીકળ્યો.
મલક કાઢી નીકળ્યા જતા
હમ
ઉપર ઉપરથી માર દઉં કા. હા
નડી ઓલી છોકરો ને જ નકર ઈ ન મારવા દે.
હા, એ નકર એ કે હું શું કરા હું કરા.
ઈ તો ટ્રેક્ટરમાં બેઠો, ટ્રેક્ટર હાલે, ખરી બનાવે.
હમ
કાલે ના ફૂકણી રાખવી ના તો એણે ની કેક બનાવવાનું કરીએ, પણ મેંદો ને મેંદો બે ત્રણ દિવસ એનો મગાવીએ, પણ મેંદો લેવાનો ભૂલાઈ જાય. કાલે ભાણવડથી ઓલા બેકિંગ સોડા ની તો બધું લઈ આવ્યા, પણ મેંદો લેવાનો ભૂલાઈ જાય. મેંદાની કેક બનાવવી ને જઈની ભાવે કેક. એક દી લઈ આવ્યા ઘણી એણી ખાધી હતી. મેં કીધું ઘેર ટ્રાય કરીએ, અસલ બને તો ક્યારેક ક્યારેક ઘેર એને કરીને દેવા થાય. તો આજ દૂધ દેવા જાય ને એટલે મગવી કામ એક મેંદો મગ્યો, બીજું કામ મગ્યું કે ભૂલાઈ ગયું મને,
બીજું કામ કરતો છે.
બીજું કંઈ નથી ના, એક મેંદો જ છે લેવાનો. તો ભીહુન દોવે લીધી ને હાલો એ મારે છે ને આજ બપોરે મગની દાળ વઘારી હતી. મગની દાળ કામ એટલે માણસો આવે ને એને જરીક તીખી જોઈએ ને અમારે બહુ કોઈ તીખી ન ખાય, તો એના હાટુ જરીક વધારે ચટણી વાળી વઘારી હતી ને અમારા હાટુ ચટણી એટલી નહોતી નાખી. એ માણસો આવે ને અને એની બધાને કામ હાવ મોરું એ ન ખાય, પછી એને મેં વધારે ચટણી વાળી વધારે દીધી, વઘારી દીધી હતી. ને અમારા હાટુ ભેગા ભાત કર્યા હતા, મગ ભાત. મેં કીધું ખાવા હોય તો કંઈ નહીં, તો ભાત પડ્યા, દાળે મલક પડી, તો એ ખીચડી રોટલી તો કરવ્યું, ખીચડી વઘારવી, ખીચડી ઓછી નાખી તો ખીચડી ભેગા ભાત ભેગા નાખી દીધી, વઘારાઈ જાય. ને જો પાછા એટલા ટમેટા હું એક દી લઈ આવી હતી ને પાછા આજ થોડાક તોડે આવી.
કાલે મેં કીધું ટમેટાનું શાક કરવા થાય, એટલે ટમેટા થઈ ગયા ને. અમે હમણાં તે દિન ટમેટાનું શાક નથી કર્યું. તે એટલે આવી ગયા છે, કાલનું તો થાય ને દવાનું તો કાલે આવીએ તો એ નહીં ને અમારા હાટું બધા હાટું મેં કીધું ટમેટાનું નાખું. ત્યાં હું ટમેટા ગઈ હતી ને તે લઈ આવી હતી. ને હાલો એવું વ્યારાની ચાલુ કરી દઈએ, વેલેરું થઈ જાય વ્યારાનું. કેટલે પૂણા હાથ હાથ થવા આવ્યા. પીહોને તમે એને કહ્યું કે તમે નાખી દેજો, હું ગોડાઉન વારતી હતી ને તમે મારે મારે પાસે વ્યારાનું મોડું થઈ જાય. ખીચડી મૂકી હતી. હાલા.
ઓહો, હે જયું હે આ જયની ગન, બબલ ગન. કાઢ દેજે ફૂલ, કાઢ ફૂલ કાઢ, મલક ને કાઢ.
આને ફોન આપવો જોવે.
હા, યે જવલિયો જવલિયો નીકળે હતી ભાઈ, ઓટોમેટિક હે.
અહીંયા પેલું રેડી હું શું કરી દે? હા, કે
હાલ
હા,
જયો, હાલ કરો. વાવ, my God, જોતા જોતા
બસ બા બા પડે જાય પણ
મલક ના ઉડે ભાઈ. આણા આય બબલ જોયો, ભૂંડી ની હે ભાઈ બબલ ગન તાણી. મોહા બી ન રાખતો, મોંમાં ઉડે, મોહા બી ન રખાય કોઈને. જવા લ્યો. ઓહય
કોઈને હોમાં ના ઉડાડાય.
ઓહય, જોયું, ઓહય
તારે નાખે દ્યો જટે
પાડતો નહીં હોય ઇન્ની ઉડાડ, બહાર જઈને ઉડાડ, મલક ઉડીએ જય બહાર.
માલે કાંઈ કામ આવી રોગા ઉડાડવા ના જા ઉડે જવા લે જવા લે જા જવા લે.
જો ન્યા ઉડાડ, કેવા અસલ ઉડે લે, ઉડાડ. હા, ન્યા ઉડાડ, જો ન્યા મલક ઉડીએ, જો લે.
બસ બસ, એ બંધ કર દે ભાઈ.
ઓહય.